નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગરમીના પ્રમાણમાં વધારો થવાની સાથે ટોપી ગોગલ્સની માંગમાં વધારો થયો છે. ડભોઈમાં ગરમી વધતા બજારમાં ટોપી અને ગોગલ્સની ખરીદી નીકળી છે. ડભોઈમાં ગરમીનું પ્રમાણ વધતા લોકો બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું પસંદ કરતા નથી. મોટાભાગના લોકો નોકરી કરતા હોય તો ઓફિસમાં પંખા નીચે બેસવાનું યોગ્ય સમજે છે. અધિકારીઓ અને માલેતુજાર વર્ગ એસીમાં બેસી ઠંડક મેળવે છે. ગૃહિણીઓ, બાળકો અને વડીલો ઘરમાં પુરાઈ રહેવાનું પસંદ કરે છે, કેમ કે બહાર નીકળે તો કાળઝાળ ગરમીથી શેકાઈ જવાનો ભય સતાવે છે. ઉનાળામાં જરૂરી કામ હોય ત્યારે જ નીકળતા લોકો પોતાની સુરક્ષા માટે ટોપી તથા ગોગલ્સ પહેરી બહાર નીકળતા જોવા મળે છે. ત્યારે ડભોઈના બજારમાં વિવિધ રંગો અને સ્ટાઇલ મુજબની ટોપીઓનું વેચાણ થઈ રહ્યું છે. 100 રૂપિયાથી લઈને 250 રૂપિયા સુધીની વિવિધ રેન્જમાં ટોપીઓ માર્કેટમાં વેચાઈ રહી છે. બિલાલ ભુરાવાલા, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.